મિત્રો, હું છું પૂજા અને હું આવી રહી છું ગુજરાતી ટીવી ચેનલમાંથી અને આજે હું રાજકોટના રેસકોર્સ ગ્રાઉન્ડમાં ટ્રેડ ફેર 2026માં આવી ગઈ છું વિઝિટ કરવા માટે. તો ત્યાં હું જ્યારે વિઝિટ કરી તો મેં એક સ્ટોલ મારા નજરે પડ્યું છે, જેનું નામ છે Daylove, જે સ્પેશિયલી ફિમેલ્સ માટેનું છે. તો ચલો, એના વિશે આપણે જાણીએ. હેલો સર, કેમ છો?
બસ, મજામાં.
ઓકે, પહેલા તમારા ગુજરાતી ટીવીના જેટલા દર્શકો છે રાજકોટ અને વિશ્વભરમાં વસતા લોકોને તમારું ઇન્ટરવ્યુ અને તમારા પ્રોડક્ટ વિશે જણાવીએ.
દર્શકો મિત્રોને સૌથી પહેલા તો welcome. અને અમારી પ્રોડક્ટ છે એ પ્રોપરલી કોટન બેઝ ઉપર છે અને અમારી ફેક્ટરી રાજકોટમાં જ છે અને અમારી કોર્પોરેટ ઓફિસ પણ રાજકોટમાં જ છે. અને અમારી પ્રોડક્ટમાં એક બેનિફિટ એ છે કે પ્લાસ્ટિકનો જરાય ઉપયોગ કરતા નથી અને પ્રોપર કોટન બેઝ જ આવશે. એમાં અમારી પાસે અલગ અલગ એસકેયુના બધી પ્રોડક્ટ છે. એમાં મેન તો કોટન જ અમારું છે વધારે. એટલે હું તમને એક બે પ્રોડક્ટ બતાવું છું, એને એના માટે સમજાવી દઉં છું. એક અમારી આ કોટન બેઝ છે. આમાં પ્રોપર કોટન જ આવશે તમારે. આમાં જેલ નહીં આવે તો કોઈ પણ પ્રકારનું આ પ્રોડક્ટમાં કાંઈ આવતું નથી. અને બીજી અમારી પ્રોડક્ટ છે, એ પ્રીમિયમ વસ્તુ છે. એ આવી રીતના બોક્સ પેકિંગમાં આવશે અને એમાં અંદર એકમાં 10 પીસીસ આવે છે. અને આ ટ્રાવેલિંગમાં છે કે જે લેડીઝ કોર્પોરેટમાં જોબ કરતા હોય કે ટ્રાવેલિંગ વધારે થતું હોય, એના માટે આ બેસ્ટ પ્રોડક્ટ છે. અને એમાં આપણે આવી રીતે અંદર છે ને પેકેટ આવે છે કે કોઈ પણ લેડીઝ બહાર હોય તો આ યુઝ કરીને અને આમાં ડિસ્પોઝ કરી શકે છે.
Great great great.
અને અમારે પછી બધી વસ્તુ કોટન બેઝ છે, એટલે શું કોઈને રિએક્શન કઈ નો આવે, લાલાશ નો થાય, કોઈ પણ પ્રકારનું કઈ આમાં થતું
મોસ્ટલી બધી ફિમેલ્સ ને એવું હોય છે કે પ્લાસ્ટિક વાળું યુઝ કરવાથી રિએક્શન આમાં એટલું સેફટી લોકોને Okay, આપણે લોકોને ઇન્વિટેશન આપી દઈએ કે આ લોકો સુધી પહોંચે અને લોકો વિઝિટ કરે એના
રિએક્શન આવે કે કાંઈ સેફટી છે, હા, sure. વિઝિટ કરવા માટે. એટલે આપણે આ ટ્રેડ ફેર છે, એમાં A27 કરીને આપણો સ્ટોલ નંબર છે અને 25 તારીખ સુધી અવેલેબલ છે એ અત્યારે. અને અત્યારે આપણે આમાં સ્કીમ છે કે જે પેકેટ તમને 399માં એક પેકેટ મળે, એના બદલે 300 રૂપિયામાં આપણે બે પેકેટ અત્યારે આપીએ છીએ. એટલે એના માટે આ બેસ્ટ છે અત્યારે. અને દર વર્ષે આપણે સ્ટોલ હોય જ છે આ.
લાસ્ટ મારો ક્વેશ્ચન એ રહેશે કે ચલો, અહીંયા સ્ટોલે જેટલા લોકોએ વિઝિટ કર્યું એ તો લઈ જશે, પણ એના સિવાય લોકોને પાછું પરચેસ કરવું છે તો તમારો કોન્ટેક્ટ કેમ કરશે?
એના માટે છે ને એમેઝોન છે, આપણે ફ્લિપકાર્ટ છે, મીશો છે, બ્લિંકિટ છે, જીઓ માર્ટ છે, બધા ઉપર આપણે અવેલેબલ છે. અને આપણા કસ્ટમર કેર નંબર છે, એમાં કોઈ કોન્ટેક્ટ કરીને કહેશે તો એના ઘરે હોમ ડિલિવરી ફ્રીમાં કરી આપશું આપણે.
Great great, thank you.
Welcome.
આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, મિત્રોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.